હવે આવી જાપાનની કેરી રાજકોટમાં મળશે હો.
પ્યોર ઓર્ગેનિક કેરી.
કેરીની 3000 પ્લસ વેરાયટી.
80 વેરાયટી અમે તૈયાર કરેલી છે.
છોડ તો છે, સાથે તમે પાક પણ જોઈ શકો છો.
કોઈ પણ વેધર આને પ્રોબ્લેમ કરતું નથી, કોઈ પ્રકારનો રોગ નથી આવતો, દવા પણ છાંટવી પડતી નથી. પ્યોર ઓર્ગેનિક કેરી છે. 4 કિલોની એક કેરી થાય. અથાણા માટેની બેસ્ટ કેરી, 2,70,000 વાળી કિલો કેરી.
તો જાપાનનો ટેસ્ટ હવે રાજકોટમાં.
કેળા જો કેવા મસ્તીના છે.
કેળા નથી, આ કેરી છે.
દીપેશ, આ કઈ કેરી છે?
અરે આ જાપાનની મિયાઝાકી કેરી છે હો, હવે રાજકોટમાં થવા માંડી છે.
આ રાજકોટમાં પણ મળશે?
હા, આ રાજકોટના લોકોએ જ વાવેલી છે ને રાજકોટમાં વાવેલી છે.
તો
હવે આવી જાપાનની કેરી રાજકોટમાં મળશે હો.
પ્યોર ઓર્ગેનિક કેરી ખાવી હોય તો આવી જાઓ એમ્પલ ગાર્ડન નર્સરીમાં હો.
આખા વર્લ્ડમાં કેરીની 3000 પ્લસ વેરાયટી થાય છે, એમાંથી રાજકોટના આ ફાર્મ હાઉસમાં 80 પ્લસ વેરાયટી તમને મળી જશે અને એની માહિતી આપણે હિતેશભાઈ અને જયસુખભાઈ આ વિડીયોમાં આપવાના છે. તો ચાલો બધી વેરાયટીની વિઝિટ કરીએ.
આવો વાલા દર્શક મિત્રોને જોઈએ અને જાણીએ હો.
એમ્પલ ગાર્ડન નર્સરીના ઓનર હિતેશભાઈ આપણી સાથે છે. તો હિતેશભાઈ, આપણા દર્શક મિત્રોને આજે અવનવી વેરાયટીના કેરીના છોડ બતાવવાના છીએ, તેના વિશે થોડીક માહિતી આપો.
નમસ્કાર દર્શક મિત્રો, એમ્પલ ફાર્મ એન્ડ nursery વતી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. એમ્પલ ફાર્મ એન્ડ nursery અને નંદુબાગ થકી જે ભારત દેશમાં જે ઓલ ઇન્ડિયાની અંદર જે 3000 પ્લસ વેરાયટી આંબાની થાય છે, એમાંની 80 વેરાયટી અમે જે આંકડે નંદુબાગ એન્ડ ફાર્મમાં તૈયાર કરેલી છે. એના મધર પ્લાન્ટમાંથી અમે આ કલમો તૈયાર કરેલી છે. એની વસ્તુની માહિતી અમે તમને બધી આપવાના છે. એના માટેની એક વેરાયટી છે, એનું તમે જોવો કે કઈ રીતની વેરાયટી છે.
ખાસ દર્શક મિત્રો, અહીંયા છોડ તો છે, સાથે તમે પાક પણ જોઈ શકો છો. કેરી કેટલી મબલકમાં થાય છે જોઈ શકો છો તમે. આપણે હિતેશભાઈ બધા કેરીના છોડની માહિતી છે તે કઈ રીતે, આપણે જયસુખભાઈ કેરીના પાકમાં પીએચડી કરેલી છે, તેની પાસેથી આપણે સમગ્ર માહિતી મેળવીશું.
એ
અમારા દર્શક મિત્રોને જે આપણે દવા વગરની કેરી અત્યારે શોધતા હોય છે તો તેના વિશે થોડીક માહિતી આપો.
હું નંદુબાગમાંથી આપનું સ્વાગત કરું છું. મેં જે બહારથી ઇમ્પોર્ટ કરેલી એક વેરાયટી છે, આ વેરાયટી આખો લુરખામાં કેરી આવે છે. આનું નામ છે ઓલ ટાઈમ બારમાસી mango છે. કોઈ પણ વેધર આને પ્રોબ્લેમ કરતું નથી. ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, કમોસમી વરસાદ આવે તો આને કાંઈ ફેર પડે નહીં. જે આપણા રાજકોટના વેધરની અંદર થઈ છે, કોઈ પ્રકારનો રોગ નથી આવતો. જેમ કે મગીયો, જે આપણે કેસર કેરીની અંદર જે junagadhમાં બધાને દવા છાંટવી પડે, જે આની અંદર એક તો ફૂગ નથી આવતી, એક તો મગીયો નથી આવતો.
ઓકે.
પ્લસ જે આનું ફ્લાવરિંગ આવે એ ફ્લાવરિંગની અંદર 80% માદા હોય છે અને 20% જ નર હોય છે. એનાથી આનું ઉત્પાદન કેસર કરતા 80% જાજુ હોય. હાલો તમને યુનિક આઈટમ બીજી જે વેરાયટી છે તેનો પણ તમને પરિચય આપું.
ઓકે.
આ છે આપણે થાઈ all time mango, પણ આનો ગ્રોથ એટલો બધો થતો નથી. આની અંદર નકરું ફ્લાવરિંગ જ આવ્યા રાખે છે. આ જેમાંની આ એક કેરી પાકેલી છે અને આ કેરી કાચી પણ છે. આ છે આપણી પૂસાવાળાની દશેરીનો પ્લાન્ટ છે અને આ દશેરીમાં કેરી આવી છે. આ છે ગ્રીન all time mango, કે આનું પણ ફ્લાવરિંગ સારું એવું આવે છે અને આ પણ બારમાસી આવે છે. આ છે all time mango.
હા જયસુખભાઈ, all time mango એટલે શું?
All time mango એટલે જે બારે મહિના થાય, શિયાળો, ઉનાળો અને ચોમાસું.
ઓહો,
તમે આની અંદર દિવાળી આવશો તોય આપણી પાસે પાકેલી કેરી તમને ખાવા મળશે. એની અંદરના તમે ફ્રૂટ જુઓ, આની અંદરની જે ફ્રૂટ સાઈઝ છે એ ફ્રૂટ સાઈઝ 300 થી લઈને અને 500 ગ્રામ લગીનના ફ્રૂટ સાઈઝ થાય છે.
આપણે દર્શક મિત્રોને કેરી કાપીને બતાવીએ કેવી આવે.
કલર પણ તમને બતાવી દઈએ અને તમને ટેસ્ટ પણ કરાવી. આની અંદરનું ગોટલું રહ્યું એકદમ ચપતલું ગોટલું આવે છે અને એનો કલર જોવો.
ઓકે દર્શક મિત્રો, દવા વગરની કેરી જોઈ શકો છો અહીંયા, બરોબર.
હા, આ પ્યોર ઓર્ગેનિક કેરી છે. આની અંદર કોઈ પણ પ્રકારનો આ આંબામાં રોગ જ આવતો નથી, એટલે આમાં કોઈ પ્રકારની દવા છાંટવાની થતી.
વાહ, સરસ, એકદમ ટેસ્ટી છે, ફળ પણ સારા પાકી ગયા છે.
જયસુખભાઈ, આ કઈ કેરી છે આવી અલગ પ્રકારની?
આ છે 4 કેજી mango છે. આ 4 કિલોની એક કેરી થાય.
નામ જ 4 કેજી mango.
કોઈ નામ જ 4 કેજી mango.
જયસુખભાઈ, જે Famous Miyazaki કેરી છે એ તો બતાવો.
હાલો તમને બતાવું 2,70,000 વાળી કિલો કેરી.
હા, આપણે છાપામાં દર્શક મિત્રો તમે જોયું હશે.
આ રહી, આજે છાપાની અંદર આવે છે. આ છે જાપાની miyazaki mango, જેનો કલર અત્યારે આવવા માંડ્યો છે. હજી આ એકદમ પાકવા આવે એટલે આનો એકદમ ગુલાબી ટમેટા કલરની કેરી આખી થઈ જશે.
હજી આ કેરી પાકી નથી.
હજી આ કેરી પાકી નથી, હજી આને મેચ્યોર 1 મહિનાની વાર છે.
ઓકે,
તમે પાછી
આપણે દર્શક મિત્રોને આ થોડું કટિંગ કરીને બતાવીએ.
જે અત્યારે આ કાચી હોય તોય આ મીઠી હોય, ગુણવત્તા આની વધારે એટલે છે. આની અંદર બધા વિટામિન બધા કેરી કરતાં આની અંદર જાજા છે.
ઓકે. હમ હમ
જે તમે આને એક ટેસ્ટ કરીને જોવો, આ અત્યારે એટલી ગીરી હોય તો આ પાકે એટલે આની મીઠાશ એકદમ બહુ જાજી.
હમ વાહ, રાજકોટમાં હવે જાપાનની કેરી થઈ છે, તો જાપાનનો ટેસ્ટ હવે રાજકોટમાં. તો જે ખેડૂત મિત્રો છે તે કંઈક નવું જો વિચારતા હોય તો એકવાર એમ્પલ ગાર્ડન નર્સરીની વિઝિટ કરો અને ત્યાંથી આ મિયાઝાકીના જે છોડ છે તે ખરીદો.
જે આપણી પૂસાવાળા આ મલ્લિકા કેરી છે, આનું ફ્રૂટ સાઈઝ થાય છે 600 થી 800 ગ્રામનું ફ્રૂટ સાઈઝ થાય છે અને આની એકદમ મીઠાશ વધારે હોય છે અને આ પાકવામાં થોડીક લેટ વેરાયટી છે.
ઓકે જયસુખભાઈ, આ કંઈક અલગ પ્રકારનું ફળ લાગે છે, એ તો જણાવો આ કયું ફળ છે?
અરે આ છે જાપાનીઝ king of ચકપતા છે. આ 1 કિલોથી લઈને 1 કિલો 200 ગ્રામનું ફ્રૂટ થાય છે.
ઓકે.
શું પાકવા ટાણે બેંગણી કલરનું થઈ જાય છે, જે અત્યારે હજી કલર આવવા માંડ્યો છે બેંગણી કલર, એ આખે આખી બેંગણી કલરની કેરી થઈ જશે.
જયસુખભાઈ, કોઈ ખેડૂત મિત્રો જો અહીંયા આવીને બધા આપણે કેરીના પાકો છે તેની માહિતી મેળવવા માંગતા હોય તો આવી શકે?
હા તો આવી શકે આપણા ફાર્મની અંદર. ગૂગલ મેપની અંદર Nandu bag સર્ચ કરશે એટલે સીધું જ લોકેશન આવશે અને તેને ટોટલી માહિતી આપણે આપવામાં આવશે બધાયની.
ઓકે. અને રાજકોટમાં નજીકમાં જો માહિતી મેળવવી હોય તો ક્યાંથી મેળવી?
રાજકોટમાં નજીકમાં જ એમ્પલ nursery છે, ત્યાં પણ જીતેશભાઈ હશે, ત્યાંથી માહિતી મેળવી છે.
ઓકે. તો દર્શક મિત્રો, રાજકોટમાં કંઈક નવું લાવ્યા છે તો તમારે સપોર્ટ કરવાનો છે. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, શેર કરો, લાઇક કરો અને આપણે જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા અવનવા વિડીયો મળતા રહે.
દીપેશ, આ કેળા જો કેવા મસ્તીના છે.
અરે સાગર, આ કેળા નથી, આ કેરી છે. આપણે આ જયસુખભાઈ, આ કઈ કેરી છે તો જણાવો.
વાહ મારા,
આ છે જે બનાના યલો, એટલે જે આપણે કેરા હોય એ જ ટાઈપની કેરી થાય છે અને એના શેપમાં થાય છે.
આ ટેસ્ટમાં કેવી હોય છે?
આ ટેસ્ટમાં બેસ્ટ છે, આપણી પાસે પાકવાની ચાલુ પણ થઈ ગઈ છે.
કેળાની વેરાયટી વાળી જે આપણે કેરી ખાવી હોય ને તો પહોંચી જાય એમ્પલ ગાર્ડન nursery. અહીંયા આપણે અવનવી જે કેરીની વેરાયટી છે એ આપણે દર્શક મિત્રો જોવા તો આવશે ને?
હા મારા વાલા દર્શક મિત્રો, અવનવી ઓર્ગેનિક અને પ્યોર જો કેરી ખાવી હોય તો એકવાર આવી જાઓ એમ્પલ ગાર્ડન nursery અને નંદુબાગ પણ વિઝિટ કરજો હો.
આ છે બ્રુનાઇન કિંગ mango છે, આ 1.5 થી 2 કિલોનું ફ્રૂટ થાય છે. આ છે ઓલ ટાઈમ રેડ mango છે, જેની અંદર ફ્રૂટ પણ છે, ફ્રૂટ પાકી પણ ગયું છે અને આની અંદર ફ્લાવરિંગ પણ છે. આ છે નૂરજહાન અફઘાનિસ્તાન, જે 3 કિલોથી 3.5 કિલોની કેરી થાય છે. આ છે બાર માસીની આપણે એક ઇમ્પોર્ટ કરેલી વેરાયટી છે, જે આ ઇન્ડિયાની અંદર તમને આ ક્યાંય પણ આનો રોપડો મળશે નહીં.
ઓકે.
અને આ ટોટલી છે ને જે જીવાત મુક્ત કેરી છે, આની અંદર કોઈ પણ પ્રકારનો રોગ આવતો નથી, આમાં દવા પણ છાંટવી પડતી નથી.
ઓકે
જે ખેડૂત ભાઈઓને બાગ કરવો હોય તો આનો કરી શકે.
ઓકે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ ફાર્મ કેવડું મોટું છે. તો એકવાર આ ફાર્મની વિઝિટ કરો, ખેડૂતો જાણો, જોવો. જો કોઈ અહીંયા છોડ ખરીદવા માંગતા હોય તો આપણે જે આ વિડીયો જોવે છે તેમને કઈ ભાવ તો વ્યાજબી કરી દેશો ને?
હા હા, કરી જ દેવાનું હોય ને, નવી વેરાયટી છે એટલે.
હિતેશભાઈને મળજો રાજકોટ એમ્પલ નર્સરીમાં અને આપણે જે વિડીયો છે તે બતાડજો, જેથી કરી તમને ભાવ પણ કરી દેશે અને આવનારા સિઝન માટે તમે ખેડૂત મિત્રો રેડી રહેજો.
દીપેશ, આટલા બધા મેં કેરીના આંબા તો ક્યાંય નથી જોયો. જો તું જો, ખારેકની જેમ કેરી આવે હો.
દર્શક મિત્રો, આ નંદુબાગની એ જ ખાસ વાત છે કે ક્યાંય જોયું ન હોય ને તેવા કેરીના છોડ અહીંયા તમને જોવા મળશે.
હા, જો અલગ અલગ બીજા જો ઘણાય ઝુમખા છે હો.
ઓકે, અવનવી વેરાયટી છે તે તમને બતાડી છે.
આપણી કાઠિયાવાડની કેસર કેરી જે પ્રખ્યાત છે એ તો અવેલેબલ છે જ આપણી પાસે, એના રોપડા તો તમને મળશે.
સ્ટાર્ટ.
આ છે પુસાવાળાની આમ્રપાલી, જે મીઠાશમાં બેસ્ટ વેરાયટી છે અને લેટ વેરાયટી. આ છે અથાણા માટેની બેસ્ટ કેરી, જે 12 મહિના કેરી આપે છે, રોયલ all time mango.
Jaysukhbhai, આ નંદુબાગ કઈ જગ્યાએ આવેલું છે?
હા, Nandu bag છે આપણે રાજકોટની એકદમ નજીક, રાજકોટથી 12 કિલોમીટર જ થાય છે, વીરવા ગામની અંદર.
ઓકે, તો દર્શક મિત્રો એકવાર વિઝિટ કરો, જુઓ, જાણો.
આ સંસ્થાની નવી વેરાયટી છે લાલીમાં, જે 8મા મહિનાની અંદર પાકે છે અને આ કલર વાળું ફ્રૂટ છે અને 700 થી 800 ગ્રામનું ફ્રૂટ થાય છે.
જયસુખભાઈ, આ આંબામાં તો નાના નાના પાંદડા છે, આ કઈ કેરી છે?
અરે આ છે સ્વર્ણરેખા કેરી છે, જે બધી કેરીમાંથી જે પડી હોય તો આ કેરી આખી એક અલગ જ પ્રકારની કેરી તમને નજર આવી શકે છે. જે આપણે સંસદ ભવનની અંદર જે કેરી મોકલવામાં આવે છે, જે આ કેરીનું નામ છે jardalu mango છે. આ જરદાલુ. પુસાવાળાની નવી વેરાયટી અરુણિમા, આ છે અરુણિકા mango, ટોમી એટ કેન્ટ mango છે, જેમાં એક જ ફ્રૂટ સેટ થયું છે, હજી 1.5 વર્ષનો પ્લાન. આ છે પુસાવાળાની ટોપ વેરાયટી અંબિકા વેરાયટી છે. આ છે કાજુનો પ્લાન, જે કાજુ આપણી પાસે આવી ગયા છે અને બાકીના પાક પીકણ ગયા છે. આ જે બધા છે તે કાજુ પાકીને ઓલા થઈ ગયા છે.
રાજકોટમાં કાજુ થાય?
અરે આ રાજકોટમાં કાજુ થાય, જુઓ તમે.
વાહ દર્શક મિત્રો, જોઈ શકો છો તમે કે હવે અવનવી વેરાયટી આપણે ખેડૂત મિત્રો લઈને આવ્યા છે રાજકોટમાં કાજુ. દર્શક મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને જે વધારે માહિતી જોતી હોય તો આપણે હિતેશભાઈની નર્સરીમાં તમે મુલાકાત લેજો, એમ્પલ ફાર્મ nursery. હિતેશભાઈ, કઈ જગ્યાએ આવવાનું રહેશે?
Ample farm and nursery, Mavdi Pal road, Bapa Sitaram ચોકથી આગળ, મવડી ગામથી. નંબર છે આપણા 89808 99299.
નંદુ ફાર્મમાં તમને જયસુખભાઈ મળી જશે. જયસુખભાઈ, તમારું એડ્રેસ અને મોબાઈલ નંબર તો જણાવો.
આપણું ગામ છે વીરવા ગામ છે, લોધિકા તાલુકો છે, રાજકોટથી 12 કિલોમીટરની દૂરી ઉપર જ આવે છે.
ઓકે
અને ગૂગલ મેપમાં તમે નંદુબાગ સર્ચ કરશો એટલે સીધું લોકેશન મળી જશે.
ઓકે.
મારા કોન્ટેક્ટ નંબર છે 90333 57056.
તો દર્શક મિત્રો, રાહ શું જોવો છો? જલ્દીથી આપણે બધા છોડવા પૂરા થઈ જાય પેલા મુલાકાત લ્યો. Welcome to Nandu farm and Ample farm nursery.
આ છે barbados cherry છે, જે એક પ્રકારનું દવાનું કામ કરે છે.
આ બારમાસી વેરાયટી છે અને 12 જાતની કેરી છે હો.
ઓહો, આટલી બધી વેરાયટી તમને ક્યાંય નહીં મળે હો. બધી જ ઋતુમાં કેરી આવે એ કેરી છે દીપેશ.
આ તમને મળી જશે એમ્પલ ગાર્ડન nursery રાજકોટમાં, તો જલ્દીથી મુલાકાત લ્યો.